ચાલો મિત્રો, આજે આપણે ધાણા કાઢવાનું મશીન આવ્યું. આજે આપણે ધાણા કાઢવાના છે. જે જે લોકો વિડીયો જોઈ રહ્યા છે, આવા નવા વિડીયો જોવા માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબર, કમેન્ટ જરૂરથી કરજો. આવા નવા વિડીયો જોવા માટે ફોલો, લાઈક, શેર કરજો. હાલો, ધાણા કાઢવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. કાંધું આવ્યું છે. હવે કાંધાને આપણે ભેગું કરીને ધાણા ઓરવાનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. ધાણા ઓરે છે. કાંધું ઓરવાનું કામકાજ આપણે બીજી બાજુ છે. સારા ધાણા હોય એને અલગ રીતે આ મશીન દ્વારા કરવામાં આવે છે.
<laughs> હમણાં આવી ગઈ હતી.
જુઓ, ધાણા કઈ રીતના નીકળે છે તે બતાવું. ધાણાને આપણે આ સાઈડ નાખવાના છે, કારણ કે જે સારા ધાણા હોય તે અલગ કરી જાય અને જે કાંધાના ધાણા હોય, હળવા ધાણા, તે એક બાજુ નીકળી જાય. આ ભપુ એક પર ઉડે છે ધાણાને, તો કઈ ઢોર કોઈ ખાય નહીં એટલે અલગ ઉડે, આ કઈ રખાય નહીં.
થઈ ગયા ઢગલો.
હાલો, ધાણાનો ઢગલો ધાણાનો ઢગલો થવા માંડ્યો છે. હવે રાત પડી ગઈ છે એટલે ધાણા કાઢવાનું કામકાજ લાઇટિંગ ચાલુ કરી દેવામાં આવી છે અને ધાણા કાઢવાનું કામ ચાલુ છે. આજે તો જમવાનું પણ મોડું થઈ જવાનું છે. રાતના વાગ્યા છે સાડા આઠ. ઈશાનભાઈ વાડી આવ્યા છે.
કેમ છે ઈશાનભાઈ?
ઈશાનભાઈ અંધારામાં દેખાતા નથી.
ધાણા બરોબર છે?
ઈશાનભાઈ અટાણે રમે છે.
તમને ઠેસરમાં કેવું લાગ્યું?
અમને ખૂબ સારું લાગ્યું.